ઓહો, કેમ છો ભાઈ? મજામાં ભાઈ? અત્યારે તમારો ભાઈ છે મહુવાની અંદર. જબરદસ્ત ભવાની માતાના દર્શન કર્યા અને હવે ભાઈ પેટમાં થોડીક થોડીક ભૂખ લાગી હતી, એટલે અમને ઘણા લોકોએ કીધું અને અમને પણ ખબર છે કે ભાઈ મહુવાની અંદર પટેલ ફાફડાવાળાના ફાફડા ખૂબ જ જબરદસ્ત આવે છે. અને અહીંયા એક ભાઈ યુનિક વસ્તુ મને જે લાગી ને કે આખી લાઈનમાં ખૂબ જ કેળાની બધી દુકાનો, એટલે ટૂંકમાં લારીમાં કેળા વેચે છે અને અહીંયા લોકો ફાફડા કેળા સાથે ખાય છે. તો ચાલો તમને આખા બતાવું, અહીંયાના ફાફડા બતાવું, લોકો કઈ રીતે કેળા સાથે અહીંયા ફાફડા ખાય છે એ તમને બતાવું. આ જે છે એ દુકાન છે, પટેલ ફાફડાવાળા નામ છે. એડ્રેસ તમને લાસ્ટમાં જણાવી દઉં. આવી રીતે આમાં અંદર એન્ટર થાવ એટલે આ જે છે એમનું કાઉન્ટર છે, જ્યાં તમને આ ફાફડા ભાઈ જે કહેવાય મહુવાના ફેમસ પટેલ ફાફડાવાળા આ સેટ છે, એમની સાથે પણ આપણે પછી વાત કરીએ ઇન્ટરવ્યૂમાં. આ બધું ફરસાણ ને એવું એ લોકોનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, કાંઈ પણ બહારની વસ્તુ અહીંયા રાખવામાં નથી આવતી. મીઠાઈ છે, ખમણ છે, જલેબી છે, ફાફડા છે. આવી રીતે એટલા પ્રમાણમાં અહીંયા ફાફડા સતત બનવાના ચાલુ ને ચાલુ જ રહે છે ભાઈ. સવારના 7:30થી દુકાન ઓપન થઈ જાય છે. વણેલા ગાંઠિયા કયો તો આ બાજુ બને ને ફાફડા કયો તો આ બાજુ સતત ફાફડા ચાલુ ને ચાલુ જ હોય છે, ગરમા ગરમ. આવી રીતે આ જે કાકા છે એ બનાવતા હોય છે. બાકી અંદર લોકો આવી રીતે ઊભા ઊભા જે છે એ ખાતા હોય છે. મેઇન વસ્તુ એ જે છે, અહીંયા કેળા અને ફાફડા લોકો ખાય છે. આ જુઓ, તમે જોઈ શકો છો, આ ડીશ પડી છે અહીંયા ફાફડા અને બાજુમાં કેળા. આ વસ્તુ સૌથી બેસ્ટ છે. લોકોને ખાલી 50 રૂપિયાની અંદર જબરદસ્ત નાસ્તો થઈ જાય. કેમ છો કાકા, મજામાં?
મજા મજા મજામાં.
કેમ લાગ્યા તમને ફાફડા?
ફાફડા બેસ્ટ, સરસમાં સરસ ફાફડા છે. દાંત હોય તોય ચવાય, ન હોય તોય ચવાય.
બરાબર. અને તમે આ કેળા અને ફાફડા ખાવ છો, કેટલા વર્ષથી ખાવ છો અહીંયા?
લગભગ 25 વર્ષ થઈ જાય છે.
ઓહો, 25 વર્ષથી કેળા અને ફાફડા અહીંયા ખાવા આવો એમ?
હા હા હા.
અને કેવા લાગે છે તમને?
બહુ સ્વાદિષ્ટ બને છે.
તમે બીજી બધી જગ્યાના ફાફડા ટ્રાય કર્યા હોય એની કરતા શું નવું છે અહીંયાના ફાફડામાં?
એક તો ફાફડાની ઊંચી જાતની ક્વોલિટી આ લોકો વાપરે છે.
હં.
પછી ફાફડા ગરમા ગરમ જ આપે છે.
બરાબર.
પછી બહુ સરસ મજાનું મટીરિયલ હોય એટલે ફાફડાનો સ્વાદ પણ બેસ્ટ આવે છે.
બરાબર. તમારું નામ?
દયાભાઈ.
દયાભાઈ. ભાઈ ભાઈ, આ કાકા જો અહીંયા ફાફડા ખાય છે. ભાઈ, આ કાકા સાથે આપણે વાત કરી, એ જબરદસ્ત આટલા વર્ષોથી અહીંયા ફાફડા ખાય છે. હવે તમને હું પેલા સાહેબ સાથે વાત કરાવું, ભાઈ કેટલા વર્ષથી આમની આ શોપ છે ને એવું બધું, અને પછી તમને ફાફડા ટેસ્ટ કરીને બતાવું. હાલો ભાઈ, કેમ છો સાહેબ, મજામાં?
નમસ્કાર. મજામાં.
સાહેબ, તમારું નામ?
મારું નામ મિતુલ છે.
મિતુલભાઈ. મિતુલભાઈ, કેટલા વર્ષથી આપણે છે અને કઈ કઈ રીતની વસ્તુ રાખો છો એ કહી દો.
અમે લોકો અહીંયા 1972થી અમે અહીંયા અમારી સેવા ચાલુ છે અને ઘણા ટાઈમથી અમે લોકો હું અહીંયા થર્ડ જનરેશન બેસું છું. મારા દાદાએ શરૂ કરેલી દુકાન છે. દાનાભાઈ ખીમાભાઈ ફાફડાવાળા અને કરશનભાઈ ખીમાભાઈ ફાફડાવાળા, બંને ભાઈઓએ શરૂ કરી હતી આ દુકાન 1972માં.
હા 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 બરાબર.
ત્યારબાદ હું અહીંયા થર્ડ જનરેશન છું, જે મને અહીંયા સૌભાગ્ય મળ્યું કે હું અહીંયા બેસીને સેવા કરી શકું છું.
ઓકે, રેડી. બીજી એક યુનિક વસ્તુ મેં એ જોઈ કે અહીંયા ફાફડા તો તમારે જબરદસ્ત ગરમ ગરમ બનતા જ હોય છે, પણ લોકો સાથે કેળા સાથે ફાફડા અહીંયા ખાય છે.
હા, એક અમારે દુકાનની બહુ બહુ જૂની પ્રણાલી છે, વર્ષોથી ચાલી આવતી, કે માણસ બહારથી કોઈ ગ્રાહક આવે એટલે બહારથી કેળા લઈને આવે ને અમે અહીંથી ગરમ ફાફડા એને પીરસીએ.
કેળાની દુકાન એ તો અહીંયા આવી રીતે આમ બાજુમાં જ છે અને ત્યાંથી કેળા લઈને પછી અહીંયાથી ફાફડા લઈ ટૂંકમાં.
હા, કે અહીંયાથી ફાફડા એટલે બહુ શું છે કે અમારે પહેલા તો જે બેસન વાપરીએ છીએ અમે લોકો, એક બહુ સારી માત્રાનો બેસન હોય છે, જેમાં પ્યોર ચણાનો જ લોટ હોય છે, કોઈ ભેળસેળ વગરનો, એટલે પૂરતી માત્રામાં કેલ્શિયમ પ્રોટીન હોય છે.
હા, બરાબર.
અને બહારથી ગ્રાહક કેળા લઈને આવે એટલે માણસ 40-50 રૂપિયામાં બહુ ઓછા પૈસામાં ભરપેટ જમી શકે એવો કોન્સેપ્ટ આ વર્ષોથી અમારી દુકાને ચાલે છે.
બરાબર. સવારમાં કેટલા વાગે આપણે ઓપન થાય છે?
સવારે અમારે 7:30, 7:30 વાગે ચાલુ થાય છે અમારી દુકાન અને સાંજે 7 વાગ્યા સુધી ફાફડા ગરમ અમે પીરસવાનો પ્રયત્ન કરીએ છીએ.
ઓકે, બરાબર. અને સાથે જ તે કેળાવાળા ભાઈ આવી જ જાય છે?
હા, હવે કેળાવાળા એના ટાઈમે આવી જાય છે, પણ હવે ખબર નહીં કે ઘણી વખત એના હિસાબે આપણું ચાલતું હોય કે આપણા હિસાબે એનું ચાલતું હોય.
હા,
આ તો ઈશ્વરની ગતિને કોઈ જાણે નહીં.
બરાબર બરાબર. એક વસ્તુ બીજી જોઈ, તમે પેકેજિંગ પણ અત્યારે બહુ સારું આપો છો બોક્સમાં.
હા, બહુ સારું અમે લોકો બોક્સ બનાવીએ છીએ.
હા હા
અમે લોકો ગ્રાહક માટે એક હમણાં ટૂંક સમયમાં જ તે આ થોડા ટાઈમથી જ અમે લોકો આ ફેસિલિટી અવેલેબલ કરી છે કે અમે અહીંયા ગ્રાહકને બોક્સમાં આખા ફાફડા રહી શકે અને સુરત, અમદાવાદ, મુંબઈ સુધી લોકો લઈ જાય છે અને લોકો લઈ જાય એટલે ત્યાં એને વેક્યુમ અને પાછું વેક્યુમ પેક કરી આપીએ તો એને અમે લોકો છે ને લોકો 10-15 દિવસ સુધી એના ઘરે રાખી શકે અને કંઈ થતું નથી 10-15 દિવસ સુધી.
હમ હમ હા હા ભાઈ ભાઈ બરાબર. હા, બરાબર. તો ભાઈ આ છે એ ફાફડા જેના લોકો એટલા બધા વખાણ કરે છે. ફાફડા ને કેળા જે કહેવામાં આવે છે, કેળા જે છે અહીંયા બાજુની દુકાનમાં જ મળે છે ભાઈ. આમ તો આખી આ લાઈનમાં છે ને કેળાવાળા ઘણા છે, પણ એક્ઝેક્ટ દુકાનની બાજુમાં જે કેળાવાળા કાકાઈ છે ત્યાંથી આ કેળા લઈ લેવાના આવી રીતે. અને જનરલી ઘણા લોકો આમ તો કહેવાય ને 80થી 90% લોકો કેળા સાથે જ અહીંયા ગાંઠિયા ખાય છે. આ આપણે કેળા લીધા અને આ આપણે ફાફડાનું એક બટકું લીધું. ભાઈ ભાઈ જબરદસ્ત ફાફડા જે છે એ એકદમ કૂણા માખણ જેવા ને એની હારે કેળાનો સ્વાદ બે ખૂબ જ જબરદસ્ત લાગે છે. કઢી હારે ચાખીએ આપણે. ઓહો, મને કઢી હારે જામી અને કેળા હારે ભાઈ મજા આવી છે. લોકો કહેતા હતા ભાઈ ભાઈ મહુવાની અંદર આવો ને સવારમાં જબરદસ્ત નાસ્તો કરવો હોય તો પટેલ ફાફડાવાળાને ત્યાં કેળા અને ફાફડા એકવાર જરૂરથી ટ્રાય કરવા આવજો ભાઈ. અને ભાઈ ફાફડા જે છે એ પેકિંગ કરીને લઈ જવા હોય તો આવી રીતે એ લોકો એરટાઈટ પેકિંગ કરીને પણ આપે છે એમના બોક્સમાં. બરાબર. સુરતને એમ લોકો લઈ જાય ભાઈ. બોલો, તમારે કંઈક બહાર લઈ જવા હોય તોય પણ સારા રહે એ રીતે ફાફડા, ગરમા ગરમ સમોસા. હું તમને એડ્રેસની વાત કરું ને આપણે પટેલ ફાફડાવાળા, તો મહુવાની અંદર આવો ને એટલે બસ સ્ટેન્ડથી નીકળીને તમે ગમે ને પૂછશો ને તોય કહી દેશે, પણ પ્રોપર એડ્રેસની તોય વાત કરું ને તો આપણે મેઘદૂત સિનેમા જે છે એની એક્ઝેક્ટ સામેની સાઈડ જ તે તમને દેખાઈ જશે. પટેલ ફાફડાવાળા આવી રીતે છે ભાઈ, અને જબરદસ્ત છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો.